હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઘણા દિવસ થઈ ગયા મેં વિડીયો નથી નાખ્યો, તો ચલો આજે હું તમારા માટે એક એવી રેસીપી લઈને આવી છું જે છે નાસ્તા માટે જાડા પૌવાનો ચેવડો. તો ચલો આપણે જોઈએ જાડા પૌવાનો ચેવડો. ફ્રેન્ડ્સ, જાડા પૌવાનો ચેવડો બનાવવા માટે અહીંયા મેં સામગ્રીમાં તેલ લીધું છે, આમચૂર પાવડર લીધું છે, લાલ મરચું કાશ્મીરી, હળદર, મીઠું, બુરું સાકર, કાજુ, દાળિયા, શિંગદાણા, બદામ, ગરમ મસાલો, લીલા મરચાં, કિશમિશ, લીમડો અને બોરિયા મરચાં અને સૂકું કોપરું. તો ચલો બતાવું તમને. ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક નાનું લોયું લીધું છે અને હવે એમાં હું તેલ ગરમ કરવા મૂકું છું. તેલ ગરમ થવા દઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા મારું તેલ ગરમ થઈ ગયું છે અને મેં અહીંયા શિંગદાણા લીધા છે. અને એને ધીમા તાપે તળવા દઈશ. તમે જેટલી વસ્તુ ધીમા તાપે તળી હશે તો તમારો ચેવડો થોડા વધારે દિવસ ટકશે. ફ્રેન્ડ્સ, શીંગ લાઇટ ગુલાબી કલરની થઈ ગઈ છે. હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ડાળિયા નાખશું. એને પણ ધીમે તાપે થવા દઈશું.
હવે આ ડાળિયા પણ થોડા લાઈટ ગુલાબી જેવા થઈ ગયા છે. હવે આપણે એને પણ કાઢી લઈશું. હવે આપણે એમાં કાજુ નાખશું. એને પણ ધીમા તાપે તળી લઈશું. કાજુ પણ લાઈટ ગુલાબી કલરના થઈ ગયા છે. હવે આપણે એમાં બદામ નાખશું. એને પણ ધીમા તાપે થવા દઈશું. કિસમિસ નાખશું. હવે એમાં કોપરું નાખશું. કોપરાને પણ ધીમા તાપે તળવાનું છે. હવે કોપરું પણ થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લઈશું. ત્યારબાદ આપણે લીલા મરચાં તળશું.
હવે આપણે એમાં લીમડો અને બોરિયા મરચાં પણ નાખશું. અને હવે આ બધાને કાઢી લઈશું. હવે આપણે જાડા પૌવાને તળવાના છે. ફ્રેન્ડ્સ, જાડા પૌવા તળાઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરશું. હાફ ટેબલ સ્પૂન જેટલું હળદર, એક ટેબલ સ્પૂન જેટલું મરચું, થોડું તીખું જોતું હોય તો વધારે નાખી શકો છો તમારા સ્વાદ અનુસાર. આમચૂર પાવડર અડધી ટેબલ સ્પૂન, ગરમ મસાલો અડધી ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર. હવે થોડું આપણે એને મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે તળેલા શિંગદાણા, ત્યારબાદ ડાળિયા, લીલા મરચાં અને બોરિયા મરચાં, કાજુ ને બદામ, આ જેટલી વસ્તુ આપણે તળી લીધી હતી અને કિશમિશ, ત્યારબાદ આપણે તળેલું કોપરું. હવે આપણે એને મિક્સ કરી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે ગેસને બંધ કરી નાખશું અને ત્યારબાદ આપણે એમાં બૂરું સાકર નાખશું. સ્વાદ અનુસાર તમારા ઘર પ્રમાણે તમે બૂરું સાકર નાખી શકો છો. ફ્રેન્ડ્સ, હવે હું એને એક બાઉલમાં કાઢું છું. આપણો ચેવડો બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ તમને રેસીપી કેવી લાગી એ જરૂરથી મને કમેન્ટ બોક્સમાં કહેજો. ફ્રેન્ડ્સ, તમને જો મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમે તમારા બધા બાળકોને પણ ખવડાવજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ.